આજરોજ વિશાળ જનમેદની અને હજારો સમર્થકો સાથે જુનાગઢ અને ગીર સોમનાથના લોકસભાના કોંગી ઉમેદવાર હિરાભાઈ જોટવાએ પોતાનો ઉમેદવારી પત્ર ભર્યું હતું.
આ 15 છે ને, હાથમાં સાહેબ નાખી દેવાનું, પછી એવું રાણા કેવડાવી બાકી 16 પેલા એમાં છે ને એક મિનિટ.
ના ના, તમે કરો છો. ના ના. બિપિન, અહીંયા આવી જા ને. હરેશ, હરેશ, તું બી અહીંયા આવી જા.
વાતાવરણમાં પૂરી થાય એવી વિનંતી છે. મારું ફોર્મ છે સાહેબ. બેસો.
અમે બેસીએ, ચેક.
અને તાલુકા પ્રમુખો બધા છે તે આ સાઈડમાં વ્યવસ્થા કરી છે અને અહીંયા બાજુમાં છે ત્યાં પત્રકારોની જગ્યા છે. પત્રકાર
માજી ધારાસભ્યશ્રીને વિનંતી કે બીજી લાઈનમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. શારદાબેન, મહિલા કોંગ્રેસ પ્રમુખને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે.
અતુલભાઈ ગોવિંદભાઈ શેખડાનું ફોર્મ પણ અમે ભરેલું. ત્યાર પછી મિત્રો જસુભાઈ.
હું એ ખાતરી આપવા આવ્યો છું કે અમે ભૂતકાળમાં 71,000 કરોડ માફ કર્યા હતા. અમારી ગઠબંધનની સરકાર આવતા પહેલી જ કેબિનેટમાં ખેડૂતોનું તમામ દેવું માફ કરશું એની ખાતરી લેવા આવ્યો છું.
હું એની ખાતરી દેવા આવ્યો છું કે આંગણવાડી બહેનો, હેલ્પરો, આશા વર્કર, મધ્યાહન ભોજનનો પહેલી જ કેબિનેટમાં એનો ડબલ પગાર કરી દેવામાં આવશે, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે દેશમાં 30 લાખ નોકરીઓ ખાલી છે. પહેલી ભરતીમાં અમે 30 લાખ નોકરીઓની ભરતી કરશું, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે તમામ પેન્શન પાછા ચાલુ કરી દેશું, એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે ગરીબ બહેનોને 1-1 લાખ રૂપિયા વર્ષે મળશે, એની ખાતરી આપવા આવ્યો છું. અને જેને અમે નોકરી નહીં આપી આપશું એમને ગ્રેજ્યુએટને વર્ષે 1 લાખ રૂપિયા આપશું, એની ખાતરી આપવા આવ્યો છું. કોંગ્રેસે શું કર્યું હતું એ તમને પેલા બતાવ્યું. હવે કોંગ્રેસ શું કરવાની છે? અને જ્યારે ગઠબંધન, હું તો એમ કહું છું, બધે દાખલો દઉં, ખુલ્લો દાખલો દઉં કે ભગવાન કૃષ્ણ વખતે પણ જન્મા પહેલા વાસુદેવને દેવકીને જરાસંઘે રાજા કચ્છ એમને જેલમાં નાખ્યા હતા. કારણ તો કે એ વખત આકાશવાણી થઈ હતી કે દેવકીનું આઠમું સંતાન તારી સત્તાની સમાપ્તિ કરશે. અને આ વખત લોકવાણી છે કે જો ગઠબંધન આપ કોંગ્રેસ, તો લોકવાણી એમ કહે છે કે ગઠબંધનથી સાહેબ તમારી સરકારની સમાપ્તિ થશે, એવી કોઈ આકાશવાણી કરી દીધી. એટલે આમ આદમીના કેજરીવાલને સાલું મિનિસ્ટર સાલું ચૂંટણીએ ક્યારેય ઇતિહાસમાં નથી બન્યો એવડો કલંક ભારતની લોકશાહી ઉપર જેણે બેસાડ્યો, એમણે સીધા કેજરીવાલને જેલમાં નાખી દીધા કે પ્રચાર ના કરી શકે. અરે મિત્રો, ના તો તેથી આકાશવાણી ખોટી પડી હતી અને ના તો આજે લોકવાણી ખોટી પડશે. 4 જૂને દિલ્હીનો તખ્તો બદલી રહ્યો છે. દિલ્હીના તખ્તા ઉપર ગઠબંધનની સરકાર આવે છે. એમના તંત્રને કહેજો કે તમારે ક્યાં સુધી જેટલા હેરાન કરવા હોય તમારાથી થાય એટલું કરી લેજો. અમે તમારાથી ક્યારે ડરતા નથી અને કોઈના બાપથી ડરતા સુધા નથી. અરે ડરવાની જરૂર નથી. આ ભારત દેશ છે, એ હિન્દુસ્તાનમાંથી આવું કે જ્યાં માનવતાની વાત છે, એ સનાતન ધર્મમાંથી આવું છું જ્યાં માનવતાની વાત છે, એ પાર્ટીમાંથી આવું છું કે જ્યાં માનવતાની વાત છે. ત્યારે 18 વર્ણને સાથે લઈને લડું છું. 18 વર્ણ મારી સાથે છે. જ્યારે મારી ચૂંટણી જનતા લડી રહી છે ત્યારે કોણ હરાવી શકે?
કહેવા માંગુ છું અને અભિનંદન પાઠવું, શુભેચ્છા પાઠવું. છેલ્લા 10 વર્ષથી જોતો તો મેં ટીવી જોવાનું બંધ કરી દીધું. જાહેરમાં કહું, હું પેપર નતો વાંચતો. આ ચૂંટણી જાહેર થાય પછી તમામ મીડિયા જોઈતો દ્વારકામાં પાટીલ સાહેબની હાજરીમાં ખુરશીઓ બાંધતા હોય.
હીરાભાઈ.
અમે સવારે આજે નામાંકન ભરવાનું હતું એટલે સવારે નરસૈયાના નગરીમાં આવી અને ભવનાથ મંદિરના દર્શન કરી, દામોદર કુંડના દર્શન કર્યા, નરસિંહ મહેતાના સોર્યા જઈ નરસિંહ મહેતાના દર્શન કર્યા અને ત્યારેથી શરૂ કરીને 4 કિલોમીટરની રેલી બાદ આજે ફોર્મ ભરી અને અમારા ફોર્મ ભર્યા પછીના આજના શ્રી ગણેશ કરીએ છીએ એ આજનો કાર્યક્રમ હતો.
ખાસ કરીને કયા મુદ્દા ઉપર તમે
અમે ખાસ કરીને જે 10 વર્ષમાં એમપીએ કંઈ કામ ના કર્યા અને ફોન નથી ખોલતા એવું એમના નામાંકન વખતે 3 ધારાસભ્યો અને અન્ય લોકોએ પણ કીધું કે એ ફોન ન ઉપાડે તો તમને શું ફરક પડે, એ ન મળે તો હું તમે સાહેબના લીધે મત આપો. આપણે ત્યાં ભારત વર્ષમાં કોઈ કન્યાદાન કે મતદાન કરે એ પવિત્ર રીતે કરે, એ મૂર્તિયાને જોઈને કરે, હહરાને જોઈને કોઈ દીકરી દે નહીં. અને એ કંઈ આયા આવીને કંઈ પ્રપોઝલ લેવા મોદી સાહેબ થોડાક પૂગી આગે તો પછી એકલા જ રાજા થઈ જાય ને. કદાચ આ ચૂંટણી પછી એની ઈચ્છા હોય તો ખબર નથી મને, પણ જે વાત હતી એ આવા પ્રકારની કંઈક હતી. એટલે એ વખતે કોઈ એમને કોઈ ખાતરી ના આપી કે હું આ જુનાગઢની જનતાને ખાતરી આપું કે એની ખૂબ સમસ્યાઓ છે, પાણી ભરાઈ જવું, એમના માટે સીએમ પણ બોલ્યા હતા કે રાજધર્મ, એના માટે ક્યારેય એમપી નથી બોલ્યા. ખાડામાં રોડ કે રોડમાં ખાડો એ જુનાગઢની સ્થિતિ છે. જુનાગઢ ખૂબ દુઃખી છે, એટલા માટે હું 5 વર્ષ આ પ્રજાને પડખે રહીશ, સાથે સાથે ફોન ખુલ્લો રાખીશ અને અહીંયા મારી એક ઓફિસ ચાલુ કરીને દર મહિનાની 1 તારીખે હું જાતે બેસીશ એની ખાતરી આપું છું.
કયા મુદ્દાઓને લઈને લોકોની પાસે જઈ રહ્યા છો અત્યારે?
ખાસ કરીને ભૂતકાળની વાત કરીએ તો કોંગ્રેસની સરકાર વખતે અહીંની ફાર્માસી હોય, અહીંની ગ્રોફેડ હોય, અહીંના દૂધ ડેરી હોય, 3 સુગર ફેક્ટરી હોય, તમામ ઉદ્યોગ આવ્યા કોંગ્રેસના વખતમાં આવ્યા, તમામ ડેમો કોંગ્રેસના વખતમાં આવ્યા, તમામ ગ્રાન્ટેબલ સ્કૂલો કોંગ્રેસના વખતમાં આવી. હજુ પણ આ વખતે ખેડૂતો માટે એમએસપી, 30 લાખ ભરતી, પેન્શનો, આંગણવાડી, આશા કાર્યકર અને મધ્યાહન ભોજનના તમામ પગારો ડબલ કરી દેવામાં આવશે. ગરીબ બહેનોને 1 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે અને જે વિદ્યાર્થીઓ છે એમને નોકરી નહીં આપી શકશું એને 1 લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપશું. અને રાજેશભાઈના 10 વર્ષ જૂના બધા કામ છે પૂરા કરવાના મુદ્દા ઉપર હું લોકો પાસે જવાનો છું.
હીરાભાઈ, કાલે કોડીનારમાં મોહનભાઈ વાડા અને ધીરસિંહ બારડે 2 વર્ષ પછી ઘર વાપસી કરી. કોંગ્રેસને કોડીનારમાં શું ફાયદો થશે તેનાથી?
જો કે એ કોંગ્રેસી જ હતા, કોઈ કારણોસર સામાન્ય રીતે થાક. હું હમણાં અહીંયા રેલીમાં આવ્યો તો હું ઊભો હતો, પણ 4 કિલોમીટર આવ્યો અને પાણી પણ ના પીધું હોય તો થોડો પૂરો તો ખાવ ને. 55 વર્ષ થયા, બાપા ઉંમરલાયક છે, એમના માટે ક્યાંક પૂરો ખાધો હશે. એમના બ્લડમાં કોંગ્રેસ છે. મારા મહેશભાઈ દોડતા કાર્યકર છે, કોઈ કારણ નથી, ત્યાં બધા લોકો સાથે મળીને કામ કરે છે.
જૂનાગઢમાં રામનવમીની શોભાયાત્રા ભવ્યાથી ભવ્ય રીતે અને ઠાઠ માટેથી જૂનાગઢના રાજમાર્ગો પર ફરી હતી અને વિવિધ ફ્લોટો લોકોના આકર્ષણ અને કેન્દ્ર બન્યું હતું અને સમગ્ર વાતાવરણમાં જય શ્રી રામના નારાઓ ગુંજી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા ઉપરકોટ ખાતે આવેલ રામ મંદિરથી નીકળી મોટી દીવાન ચોક, આઝાદ ચોક થઈ MG road ઉપર થઈ કાળવા ચોક થઈ અને સ્વામી મંદિર પાસે આ શોભાયાત્રા પૂર્ણ થઈ હતી.
જય શ્રી રામ. આજે રામનવમી એટલે ભગવાન અખિલ બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી રામચંદ્ર પરમાત્માનો પ્રાગટ્ય દિવસ. આ પ્રાગટ્ય દિવસને નિમિત્તે અમારા સરદારપરા, જોશીપરા વિસ્તારના તમામ ધર્મપ્રેમી ભાઈઓ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, RSS દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ સવારે 8 કલાકથી સૂર્ય મંદિરેથી ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ. આ શોભાયાત્રા જે જે વિસ્તારની અંદર ગઈ ત્યાં ખૂબ લોકોએ સારા ભાવથી એ યાત્રાનું સ્વાગત કરેલ છે.
હસમુખ ખેરાડા, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર 4. આજરોજ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામલલાની આજે વાજતે ગાજતે સૂર્ય મંદિરથી શોભાયાત્રાનું એક પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને મુરલીધર સોસાયટી, બાપુનગર, ગંગોત્રીનગર 1, 2, ત્યાંથી રાધારમણ, નીલકંઠનગર, શાંતેશ્વર મંદિર થઈ, હરિદ્વાર સોસાયટી થઈ.
Audio Jungle. Audio Jungle.